Audio Jungle. Audio Jungle.
સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા એસટી વર્કશોપની સામે બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા પર્યાવરણ અને સમાજ સેવાના સમન્વયથી એક અનોખો ગણેશોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ ગ્રુપે માત્ર પરંપરાગત પૂજા અર્ચના પૂરતું સીમિત ન રહેતા ગણેશ સ્થાપનાના પંડાલને એક સામાજિક જવાબદારીના કેન્દ્રમાં પરિવર્તિત કરી દીધો છે. આ વર્ષે બીઇંગ હ્યુમન ગ્રુપે ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવા માટે એક વિશિષ્ટ થીમ અપનાવી છે, જે છે ઇકો ફ્રેન્ડલી ગણેશ. સામાન્ય રીતે પ્લાસ્ટર ઓફ પેરિસ જેવી પર્યાવરણને નુકસાન પહોંચાડતી સામગ્રીથી બનેલી મૂર્તિઓનો ઉપયોગ થતો હોય છે. તેના બદલે આ ગ્રુપે કુદરતી માટી અને પર્યાવરણને અનુકૂળ રંગોનો ઉપયોગ કરી ગણેશજીની સુંદર પ્રતિમા બનાવી છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાનો અને વિસર્જન સમયે જળ પ્રદૂષણ અટકાવવાનો છે. આ પ્રકારની મૂર્તિનું વિસર્જન સરળતાથી થઈ શકે છે અને તે જમીનમાં ભળી જાય છે, જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી. ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવની સાથે ગ્રુપે સાચા અર્થમાં માનવતાનો સંદેશો ફેલાવવા માટે એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિર બીઇંગ હ્યુમન ગ્રુપના પંડાલમાં જ યોજાઈ હતી, જ્યાં યુવાનો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કર્યું હતું. રક્તદાન એ મહાદાન છે અને આ ગ્રુપે આ પવિત્ર તહેવારને આવા ઉમદા કાર્ય સાથે જોડીને સમાજને એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિબિર દરમિયાન એકત્ર થયેલા રક્તનો ઉપયોગ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિઓ અને અન્ય ગંભીર બીમારીઓથી પીડાઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓ માટે કરવામાં આવશે. આ ગ્રુપના સભ્યશ્રી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે, અમારા ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવ તથા અંબાજી માતાના દર્શનાર્થે જતા પગપાળા સંઘના વિસામાનું પણ આયોજન કરવામાં આવે છે. આ વખતે અમારા ગ્રુપ દ્વારા રક્તદાન મહાદાનની થીમ નક્કી કરવામાં આવી હતી, જેમાં લુણાવાડા શહેરના તથા આજુબાજુના ગામના લોકોએ રક્તદાન મહાદાનના કેમ્પમાં જોડાઈ ટોટલ સો જેટલી રક્તદાન યુનિટનું દાન કર્યું છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી પર્યાવરણનું રક્ષણ થશે અને રક્તદાનથી માનવ જીવનનું રક્ષણ થશે. બીઇંગ હ્યુમન ગ્રુપની આ પહેલ લુણાવાડા અને આસપાસના વિસ્તારમાં પ્રશંસાની પાત્ર બની છે. આ કાર્યક્રમ અન્ય ગણેશ મંડળો અને યુવા ગ્રુપો માટે એક સુંદર પ્રેરણા સ્ત્રોત બની રહેશે, જે ધાર્મિક ઉત્સવોને સામાજિક જવાબદારી સાથે જોડીને એક નવો માર્ગ કંડારી શકે છે. અનિકેત જોશી, મહીસાગર.